મિત્રો, આપણે આવી રીતના આનો ઉપયોગ કરીએ છીએ ને આપણે ક્યારો પણ ભરાવા આવી ગયો છે. આ સામે હેઠા સુધી જાય છે અને ક્યારો ભરાઈ જાહે એટલે આપણે કમ્પ્લેટ ખાલી થઈ જાહે. અને રસ્તા પણ એમાં પણ એવું છે કે જો આમાં બધું ઘેટું હોય તો જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ, બધામાં મજામાં જશો ને? તો આજે આપણે વાડીએ આવ્યા છે, તો વાડીએ આપણે બાજરો છે. આ જો ભાઈઓ, આપણે આ પાંચ વીઘાનો બાજરો છે ને આ છે બાજરો એકતા છે. હવે આ એકતા બાજરો આપણે સુડતાલીસ દિવસનો પરફેક્ટ થયો છે, કમ્પ્લીટ સુડતાલીસ દિવસનો થયો. અને આમાં આપણે પાણી વાર્યું છે. તો આમાં આપણે આજે ખાતર પાવાના છે આ પાણી હારે, તો તે ખાતર પણ તમને બતાવવાના છે, પાણી સાથે કેવી રીતે પાવાનું છે ને એ બધું બતાવવાના છે. તો વિડીયોમાં બનાવી રહેજો અને આપણી વિડીયોમાં પહેલાં વહેલા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે આ બાજરો આપણે સુડતાલીસ દિવસનો થયો છે ને આમાં હાથી પણ હાલી ગયું છે. આ જો આપણે આ હાથી બાતી બધું હાલી ગયું છે ને આપણે બીજું પાણી વાર્યું છે ને એકતા બાજરો છે. તો હવે તમારો સમય બગાડ્યા વિના આપણે હવે ડાયરેક્ટ હવે ખાતર કેવી રીતે પાવાનું છે તે તમને બતાવવાના છે અને કયું ખાતર છે તે પણ તમને બતાવવાના છે. તો અહીંથી આપણે આ એટલા ક્યારે તો આપણે પી ગયા છે, આ તમે જોશો ને જોજો, આ તમે જોજો, આપણે કેટલા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ક્યારા પી ગયા છે. ને આમાંય આપણે ખેતરમાં બે બે તો આંબા રોપ્યા છે, આંબા સોફ્યા રોપ્યા ને સોફ્યા ને એવું બધું હાલે. આ આપણે કલમ છે, બે જગ્યાએ પર છે અને ત્રણક તો આપણે નારેલી સોફીસ. તો આ બાજુ આપણે એટલા ક્યારે પી ગયા છે. તો હવે પેલી બાજુથી આપણે પાણી વારી દીધું છે, એ ઓલી પાના ઉભારેથી આવે છે પાણી. તો અહીંયા આપણે આ કુંડી છે, આ કુંડીમાં આપણે સામેનું ખેતર છે ત્યાં આપણી વાવ છે, નાથી અહીંયા આવે છે પાણી. અહીંયા પાણી આવે તો આમાં એવી સિસ્ટમ આપણે ગોઠવી છે કે આ બાજુ પાણી વારવું હોય તો આ ડટ્ટાને ખોલી, આને ખોલી અને આ સાઈડ ફિટ કરી દેવાનો, અને અત્યારે ઓલી સાઈડ ફિટ છે એટલે ઓલી બાજુ પાણી જાય છે. તો હવે તમારો સમય બગાડ્યા વિના આપણે તમને કયું ખાતર પાઈએ છે એ તમને હવે બતાવી દઈએ.
તો આ આપણે ખાતર છે, તમે જોજો મિત્રો, આ આપણે ફેરતી પ્લસ ખાતર છે. અને આ આપણે ઘઉંમાં, બાજરામાં, કોઈપણ બકાલામાં પાણી સાથે આપણે પાઈ શકીએ. અને માંડવીમાં પણ આપણે કદાચ ને વરસાદ મોડો બોડો થયો હોય ને જમીન આમ સુકાતી બુકાતી હોય તો પાણી વરવાની તો જરૂર પડતી જ હશે, તો તેમાં આપણે આ ખાતરનો ઉપયોગ કરી શકીએ. તો આ છે ફેરતી ખાતર છે અને તેમાંય આપણે ઉપયોગ કરી શકીએ. અને આ આપણે સાડી ત્રણસો રૂપિયાની થેલી આવે છે. આને સલ્ફર કહું તો પણ હાલે, એ સલ્ફર કહું તો પણ હાલે. ને આ આપણે સાડી ત્રણસો રૂપિયાની થેલી છે. ને પાંચ વીઘાના બાજરામાં આપણે આ બે થેલી પૂરી કરવાની છે. તો ક્યારે ક્યારે આપણે આ ડબલું છે, આ ડબલું આપણે અહીંયા આકા સુધી છે ને આપણે માપ રાખ્યું છે કે એટલા એટલે સુધી આપણે ભરવાનું, પછી ભરી ને આ આપણે ડોલ છે આમાં આપણે નાખી દેવાનું. આમાં થોડુંક પાણી ભરીને પછી આમાં નાખી અને ઓગાળી નાખવાનું. આવું ખાતર છે આપણે, આ અને સલ્ફર ખાતર કહેવામાં આવે છે. આવી રીતે ઓગાળી આ ડબલું નાખી દેવાનું. ને ખાતર પણ તમને બતાવી દઈએ. અત્યારે આમાં થોડુંક છે, ઓલી ઠેલી આગળ આપણે તોડવાની છે. તો આ ખાતર છે, જો મિત્રો, આ ઘડીકમાં નીકળતું નથી. આ જો આપણે આ આ આપણે ઓલી સેવ આવે ને એના જેવું ખાતર છે. એ પછી હવે આ અત્યારે આપણે હવે રહેવા દઈએ ને પછી આ ક્યારો ભરાઈ જાય એટલે પછી પાછું ડોલ ખાલી થઈ જાય, પછી એમાં આપણે આ કમ્પ્લીટ ભરી આ આકા સુધી પછી પાછું નાખી દેવું. ને આ આપણે દેશી સિસ્ટમ ગોઠવીશ. હવે આમાં એવું છે કે આ આપણે ડોલ ભરેલી હોય તો તે ડોલને આખી આમાં ઠલવી દેવાની. ને અહીંયા આપણે નળ હાલે છે, નળની સિસ્ટમ છે. તો આ સિસ્ટમમાં આપણે આ તમે જોઈજો મિત્રો, આવી રીતના નળને છે ને ડીમ ફૂલ તમે કરી શકો છો. આમાં ફૂલ પણ થાય છે અને ધીમો પણ થાય છે. આ જો મિત્રો, આપણે આવી રીતના આનો ઉપયોગ કરીએ છીએ ને આપણે ક્યારો પણ ભરાવા આવી ગયો છે. આ સામે હેઠા સુધી જાય છે અને ક્યારો ભરાઈ જાહે એટલે આપણે કમ્પ્લીટ ખાલી થઈ જાહે. ને રસ્તા પણ એમાં પણ એવું છે કે જો આમાં વેધ્યું ઘેટું હોય તો ઘેટું હોય તો પાણી નાખી દઈએ અને વેધ્યું હોય તો પછી આખું છે ને આને ઠલવી જ નાખીએ. આવી રીતના આપણે ઠલવી નાખીએ એટલે એક ક્યારામાં કમ્પ્લીટ આપણે એક ડબલું ડબલું હસવાઈ જાય.
આ જો આપણે ઠલવી નાખ્યું ને આપણો અહીંયા ક્યારો ભરાઈ પણ ગયો છે. હવે આપણે વારવાનો છે ક્યારો, તો વારી લેશું. ને આપણે તમને આ વિડીયો ગમ્યો હોય અથવા સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આગળના વિડીયો જોવાનું ભૂલતા નહીં. આપણે ખેતરના અલગ અલગ નવા નવા વિડીયો અપલોડ કરીએ છીએ, તો પહેલાં વહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો આગળ શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.